વલસાડના દુલસાડ ગામે આંબાવાડીમાં ચાલતા જુગારધામ પર પોલીસનો દરોડો, ત્રણ શખ્સો ઝડપાયા અને ત્રણ વોન્ટેડ. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનની ટીમે બાતમીના આધારે દુલસાડ ગામમાં ચાલતા જુગારધામ પર દરોડો પાડીને તીન પત્તીનો જુગાર રમતા ત્રણ ઈસમોને રંગે હાથ ઝડપી પાડ્યા છે, જ્યારે પોલીસને જોઈને અન્ય ત્રણ ઈસમો નાસી છૂટવામાં સફળ રહ્યા હતા. પોલીસે સ્થળ પરથી રોકડ, મોબાઈલ અને વાહનો મળી કુલ રૂપિયા એકસઠ હજાર આઠસોનો મુદ્દામાલ કબજે કર્યો છે. વલસાડ રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફના માણસો પેટ્રોલિંગમાં હતા તે દરમિયાન બાતમી મળી હતી કે દુલસાડ ગામના વાદ્યા ફળિયામાં આવેલી આંબાવાડીની ખુલ્લી જગ્યામાં કેટલાક ઈસમો ગંજીપાનાનો હાર જીતનો જુગાર રમી રહ્યા છે. આ બાતમીના આધારે પોલીસે દરોડો પાડતા જુગારીઓમાં નાસભાગ મચી ગઈ હતી. પોલીસે સ્થળ પરથી ત્રણ ઈસમોને કોર્ડન કરી ઝડપી લીધા હતા, જ્યારે ત્રણ ઈસમો ભાગી જવામાં સફળ રહ્યા હતા. ઝડપાયેલા આરોપીઓ વિક્કી કુમાર સુરેશભાઈ પટેલ, ક્યુમ નઝીર શેખ, નિલેશભાઈ આનંદભાઈ પટેલની ધરપકડ કરવામાં આવી છે અને વોન્ટેડ આરોપીઓમાં મયુર અમરતલાલ પટેલ, જુબેર કુરેશી, મેહુલ ઉર્ફે લાલો ને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. પોલીસે અંગ ઝડતી અને દાવ પરથી મળેલી રોકડ રકમ, બે મોબાઈલ ફોન તેમજ સ્થળ પરથી મળી આવેલ બે બાઇક મળીને કુલ રૂપિયા એકસઠ હજાર આઠસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. આ મામલે વલસાડ રૂરલ પોલીસે જુગાર ધારા કલમ બાર મુજબ ગુનો નોંધીને ફરાર આરોપીઓને પકડવાની તજવીજ હાથ ધરી છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.